નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભુરીયાના અધ્યક્ષ સ્થાને નગરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું.
ભારત માતા કી. 130 jhalod વિધાનસભા મત વિસ્તારની અંદર આજે ઝાલોદ ગ્રામ્ય અને ઝાલોદ શહેરની સંયુક્ત ત્રિરંગા યાત્રામાં આજે ઉપસ્થિત અમારા મંડળના ગ્રામ્ય અને શહેરના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને ત્રિરંગા યાત્રામાં જોડાયેલા અમારા નગરના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપસ્થિત સૌ જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને સૌ સન્માનિત દેશના રંગે રંગાયેલા ભારતીય ગૌરવ સાથે જોડાયેલા અમારા અધિકારીગણ, કર્મચારીગણ, ઉપસ્થિત સૌ અમારા પ્યારા ભાઈઓ અને બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળ સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર, જિલ્લા તાલુકા સુધી, ગામડાઓ સુધી ભારતીય સેનાના સન્માનમાં ભારતીય સેનાએ સિંદૂર ઓપરેશનથી ભારત અને પાકિસ્તાનના જે સિંદૂર ઓપરેશન દ્વારા અમારા ભારતીય નિર્દોષ નાગરિકોની ક્રૂર હત્યા કરી હતી, એવા પાકિસ્તાનના આતંકવાદીઓને સિંદૂર ઓપરેશનના નામથી દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ અને અમારા ગૃહમંત્રી અમિતભાઈ સાહેબના વડપણ હેઠળ ત્રણેય પાંખના વડાઓ, ભારતીય નાગરિક સૈનિકોએ જે જડબાતોડ જવાબ આપ્યો એના સમર્થનમાં આજે અમે ત્રિરંગા યાત્રા કાઢી અને અમારા દેશના ત્રણેય પાંખના વડાઓને, ત્રણેય પાંખની સેનાઓને અમે 130 ઝાલોદ વિધાનસભાના સૌ મતદાર ભાઈ બહેનો અને સૌ દાહોદવાસીઓ અમે સમર્થન કરીએ છીએ અને આવનાર દિવસની અંદર
પહેલગામમાં જે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલો થયો હતો અને એમાં પણ ધર્મ પૂછી અને જે આપણા નિર્દોષ લોકોને ઠાર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા સૈન્ય દ્વારા પાકિસ્તાનને જે જડબાતોડ એમની જ ભાષામાં જવાબ આપવામાં આવ્યો છે, એ મિશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. તો એ ઓપરેશન સિંદૂર જે આપણા સૈનિકોએ પાર પાડ્યું હતું, તો સૈનિકોના માન સન્માન માટે આજે દરેક વિધાનસભામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. એના ભાગરૂપે ઝાલોદ વિધાનસભામાં પણ આપણા માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના અધ્યક્ષસ્થાને આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને પૂરી નગરની જનતા અને તમામ કાર્યકર્તાઓ આમાં જોડાયા હતા.
ભારત માતા કી.
ભારત દેશના કાશ્મીરમાં પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને 26 જેટલા હિન્દુ લોકોની નિર્મમ હત્યા કરી હતી. તેના પ્રત્યાઘાત રૂપે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિંદૂર ઓપરેશન હેઠળ પાકિસ્તાન સ્થિત આતંકવાદી કેમ્પો પર હુમલો કરી આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપ્યો હતો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઓપરેશન સિંદૂરને બિરદાવવા આખા દેશમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી રહેલ છે અને તેને અનુલક્ષી ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરીયાના અધ્યક્ષ સ્થાને ઢોલ કુંડી સાથે ભરત ટાવરથી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મોટા પ્રમાણમાં નગરજનો જોડાયેલ હતા. દેશભક્તિના ધૂને આ યાત્રા ભરત ટાવર, સરદાર ચોક, આંબેડકર ચોક, સ્વર્ણિમ સર્કલ થઈ ઝાલોદ એપીએમસીના ગણેશ મંદિર ખાતે યાત્રા પૂર્ણ કરવામાં આવેલ હતી. ધારાસભ્ય મહેશ ભુરિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સાહસિક કદમને બિરદાવતા યશસ્વી વડાપ્રધાનની કામગીરીની પ્રશંસા કરેલ હતી. છેલ્લે આ યાત્રામાં જોડાયેલ સમસ્ત નગરજનો તેમજ ઉપસ્થિત સૌ લોકોનો ધારાસભ્ય મહેશ ભુરિયાએ આભાર માન્યો હતો. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.